દિવાળી પતે પછી પણ મહિના બે મહિના સુધી બધા ગેસ્ટ આવતા હોય છે અને લંચ કે ડિનરના ટાઈમે આવે ત્યારે આપણને મુશ્કેલ થઈ જાય કે કયું શાક બનાવું. તો આજે હું તમારા માટે એક સરસ મજાની રેસીપી લઈને આવી છું.
સુપર સહેલિયાથી હું નીપા મિસ્ત્રી સ્વાગત કરું છું તમારા બધાનું સુપર સહેલિયા ઉપર. ચાલો જઈએ મારા કિચનમાં, આજે શું બને છે.
મેં અહીંયા 6 કાંદા લીધા છે, જે મીડિયમ સાઇઝના છે, બહુ નાના પણ નથી ને બહુ મોટા પણ નથી, અને 2 મીડિયમ સાઇઝના કેપ્સિકમ લીધા છે. બંનેને સાફ કરી અને આપણે એને ડાયસીસમાં કાપવાના રહેશે. તો અહીંયા મેં ડાયસીસમાં કાપી અને રેડી રાખ્યા છે અને કાંદાના પણ બધા ડાયસીસ કટ કરી અને એક એક લેયર છૂટું પાડીને મેં મૂકી દીધા છે. હવે અહીંયા આ સાઈડ આપણે લેવાનું છે દહીં. તો અહીંયા હું 2 કપ દહીં લઉં છું. ને દહીં એકદમ મોડું લીધું છે. તમને જો ખાટું ગમે તો તમે થોડું ખાટું લઈ શકો છો, પણ અહીંયા થોડું મોડું હશે તો આ શાક ખાવાની ખૂબ મજા આવશે. અને આ ક્વોન્ટિટી હું અહીંયા 5 જણ ખાઈ શકે એ રીતની અહીંયા ક્વોન્ટિટી હું બતાવું છું. એની અંદર આપણે ઉમેરી લેવાનું છે મરચું, હળદર. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું ધાણા જીરું. એની અંદર આપણે ગરમ મસાલો અથવા તો કિચન કિંગ મસાલો ઉમેરી લઈશું અને ઉમેરી લઈશું કસૂરી મેથી. કસૂરી મેથીને આપણે હાથથી આ રીતે મસળી અને અંદર ઉમેરવાની છે, જેથી કરીને એનું ટેસ્ટ અને ફ્રેગ્રન્સ ખૂબ જ સરસ એન્હાન્સ થશે. તો હવે આપણે એની અંદર ઉમેરી લઈશું બેસન. બાઇન્ડિંગ માટે આપણે બેસન ઉમેરવું ખાસ જરૂરી છે, જેથી કરીને આપણે જ્યારે સબ્જી બનાવીશું તો એ સરસ બાઇન્ડ થયેલી રહેશે અને દહીં ફાટી નહીં જાય. ઉમેરી લઈશું થોડું તેલ. અહીંયા મેં પીનટ ઓઇલનો યુઝ કર્યો છે. સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી લઈશું અને બધી વસ્તુને આપણે સરસ રીતે આ હેન્ડ બીટર છે મારી પાસે, એની મદદથી આપણે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને દહીંમાં બિલકુલ લમ્પ્સ ન રહે અને એની એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર થઈ જશે. અને દહીંમાં બિલકુલ લમ્પ્સ ન રહે તેની ખાસ કાળજી રાખવી. અને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે સરસ રીતે આપણો આ બેટર છે એ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની અંદર કેપ્સિકમ અને કાંદાના જે ડાઈસ બનાવીને રાખેલા છે એને અંદર ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. અને મિક્સ કર્યા બાદ આપણે એને લગભગ 10 મિનિટ માટે એને રેસ્ટ આપી દઈશું, જેથી કરીને એ સરસ મસાલા અંદર પચી જશે. એટલે કે આપણે એને 10 મિનિટ માટે મેરિનેટ કરવા માટે મૂકી દઈશું. ખૂબ જ સરળ મસાલા છે અને ઘરમાં જ રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સથી આપણે બનાવી રહ્યા છે, એટલે ગેસ્ટ અચાનક આવી જાય તો આપણે આ રેસીપી ફટાફટ બનાવી શકીએ અને કંઈક નવું આપણે ખવડાવવાનો આપણને પણ આનંદ મળશે અને ગેસ્ટ આવશે તો ગેસ્ટને પણ થશે અને પૂછશે કેવી રીતે બનાવ્યું. હવે આપણે એક નોનસ્ટિક પેન લઈશું, એની અંદર આપણે તેલ ઉમેરીશું. તો અહીંયા મેં લગભગ 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી લીધું છે. એની અંદર ઉમેરી લેવાનું છે જીરું અને જીરુંની સાથે આપણે થોડી હિંગ પણ ઉમેરી લઈશું. હિંગ ખાસ ઉમેરવી.
અને ત્યારબાદ જીરું તતડે એટલે કે લાલ થાય પછી આપણે એની અંદર કસૂરી મેથી ઉમેરવાની છે. કસૂરી મેથી ઉમેર્યા બાદ તરત જ આપણે એની અંદર લાલ મરચું પાવડર ઉમેરી લઈશું સ્વાદ પ્રમાણે અને એને ફક્ત 10થી 15 સેકન્ડ માટે થોડું સ્ટર કરી લઈશું. વધારે ટાઈમ નથી કરવાનું, જેથી કરીને એ બળી ન જાય. હવે એની અંદર આપણે મેરિનેટ કરેલા કાંદા અને કેપ્સિકમને અંદર ઉમેરી લેવાના છે. ત્યારબાદ આપણે એને સારી રીતે મિક્સ કરી લઈશું. આ લેવલે એટલી બધી સરસ એની ફ્રેગ્રન્સ આવે છે ફ્રેન્ડ્સ કે એ હું જ જાણી શકું છું. અને જો અત્યાર સુધીનો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને ચોક્કસ લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ ઓલ નોટિફિકેશન બટન પ્રેસ કરો, જેથી કરીને તમને આવનારા નવા વિડીયોના નોટિફિકેશન્સ જલ્દીથી મળી જાય અને તમે એને એન્જોય કરી શકો. તો શાક સરસ રીતે આપણે મિક્સ થઈ ગયું છે અને હવે આપણે એની અંદર ગ્રેવીની કન્સિસ્ટન્સી જેવી જોઈએ એ પ્રમાણે આપણે એની અંદર થોડું પાણી લઈશું અને અહીંયા હું લગભગ 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી રહી છું અને ત્યારબાદ આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકી અને એને થવા દઈશું. તો ઢાંકીને આપણે લગભગ 3થી 4 મિનિટ માટે થવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે આપણે ઓકેઝનલી એને સ્ટર પણ કરતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં લગભગ 4 મિનિટ માટે એને કૂક કર્યું અને સરસ રીતે એમાંથી તેલ ઉપર આવી ગયું છે અને કેપ્સિકમ અને કાંદા એ પણ આપણા સરસ રીતે કૂક થઈ ગયા છે. વધારે પડતા આપણે એને કૂક નથી કરવાના. હવે આપણે એની અંદર થોડા કોથમીર ઉમેરી લઈશું અને એને મિક્સ કરી લઈશું. અને જો તમને ગમે તો તમે એની અંદર થોડી ખાંડ પણ ઉમેરી શકો છો, પણ હું અત્યારે અહીંયા લગભગ પા કપ જેટલું ક્રીમ ઉમેરી રહી છું અને ક્રીમની લીધે થોડું એમાં સ્વીટનેસ પણ આવશે, એટલા માટે હું અહીંયા સુગરનો ઉપયોગ બિલકુલ નથી કરી રહી. અને જો તમને સુગર ખાવી ન ગમી હોય તો તમે એની અંદર મધનો પણ ઉપયોગ કરી શકો છો અને મધ એડ કરી શકો છો, પણ હું અત્યારે બિલકુલ સ્વીટનો ઉપયોગ નથી કરી રહી, નથી શુગર ઉમેરી રહી કે નથી હું મધ ઉમેરી રહી. ફક્ત થોડું ક્રીમ ઉમેરી લીધું, જેથી કરીને એનું ટેક્સચર પણ સરસ આવશે અને એની થોડી સ્વીટનેસ પણ આવશે, જેથી કરીને શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, હવે એને કૂક થવા માટે ઢાંકીને અને લગભગ આપણે 2થી 3 મિનિટ માટે એને ઢાંકીને કૂક થવા દીધું છે. તો તમે જોઈ શકો છો કે સરસ રીતે તેલ ઉપર આવી ગયું છે અને એની ફ્રેગ્રન્સ પણ ખૂબ સરસ આવી રહી છે. તો ચાલો હવે આપણે એને કરી લઈએ સર્વ. તો આ રેસીપીને તમે રાઈસ સાથે કે પછી તમે પરોઠા, નાન, રોટલી સાથે પણ એને સર્વ કરી શકો છો. અને અચાનક ગેસ્ટ આવી જાય ત્યારે આ રેસીપી તમને ખૂબ જ ઉપયોગી બની જશે. એકવાર તમે આ રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો કે કેવી બની છે. ફરી મળીશું નવી સહેલી સાથે, ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy.